જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું એકદમ હેલ્થી અને શરીરમાં ગુણકારી તેવા મખાના લઈ આવી છું. આપણે આ મસાલા મખાના બનાવીશું. આપણે આ પ્રોટીનથી ભરપૂર હોય છે. પ્રોટીન, મેગ્નેશિયમ, કેલ્શિયમ, ફાઈબર અને આપણે ડાયજેશન માટે એકદમ સરસ ઉપયોગી છે. આપણે એકદમ સરસ ફ્રેશ મખાના આપણે લઈ લીધા છે. વજનમાં જોઈએ તો આપણે એંસી ગ્રામ જેવા છે અને માપમાં જોઈએ તો આપણે ત્રણ કપ મેં મખાના લીધા છે. આ મસાલા મખાના એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેટલા મસ્ત બને છે. આપણે સાદા આમનામ ડાયરેક્ટ આપને ભાવતા નથી, એટલા માટે આપણે મસાલાવાળા હશે તો બાળકો નાના મોટા બધા ખાશે, એટલા માટે આપણે મસાલાવાળા બનાવીશું. એકદમ સરસ અને હેલ્થી. આપણે શિયાળામાં ખૂબ જ ગુણકારી છે. આપણે મખાના મખાના શિયાળામાં ખાશું તો આપણે હાડકાં પણ મજબૂત બનશે, આપણે સાંધાના દુખાવા પણ દૂર થશે, એટલા સરસ મખાના ગુણકારી છે. હવે આપણે પેલા મખાનાનો મસાલો કરી લેશું. મખાના મસાલા કરવા માટે આપણે એક વાટકી લઈ લીધી છે. લાલ મરચું પાવડર, બે ચપટી ગરમ મસાલો, હળદર પાવડર, હિંગ, ચાટ મસાલો, સંચળ પાવડર, આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આ બધા મસાલા સરસ મિક્સ કરી લેશું. આ મસાલા કરવાથી એકદમ સરસ આપણા મખાના બની જશે અને ન ખાતા હોય તે પણ ખાવા લાગશે. એકવાર બનાવશો તો ઘરના વારે વખતે તમારી પાસે બનાવડાવશે, એટલા મસ્ત બને છે. આપણે આ શિયાળાના ત્રણ મહિના તો ખાસ ડેઈલી આપણે ઝાઝા નહીં તો ચાર પાંચ ચમચી ચાર પાંચ ચમચી એટલા ખાવા જોઈએ. આપણે મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જાશું ચૂલા તરફ. આપણે નોનસ્ટિક પેન લીધી છે, તેમાં આપણે એક ચમચી ઘી નાખી દેશું. આપણે એકદમ સરસ મેલ્ટ થઈ જવા દેવાનું છે. આપણે ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે. મખાના લીધા છે તેમાં નાખી દેશું. આપણે એકદમ સરસ ફ્લેવરવાળા બનાવવાના છે, એટલે આપણે ડ્રાય રોસ્ટ નથી કરવાના. આપણે એક ચમચી ઘી નાખીને રોસ્ટ કરીશું તો એકદમ ફ્લેવરફુલ બનશે. એટલા માટે આપણે ઘીમાં શેકીશું. જો તમે ઘી ઓછું ખાતા હો તો તમે ડ્રાય પણ રોસ્ટ કરી શકો છો. આપણે આમાં મોચીઓ હોય છે તો એ તે ઉડાડવા માટે આપણે શેકવા જરૂરી છે. આપણે ત્રણથી ચાર મિનિટ માટે ધીમા ગેસે શેકશું. થોડી વાર ધીમો ગેસ કરી નાખશું એટલે એકદમ સરસ આપણે ક્રન્ચી થઈ જાય.
મોચીર ન રહે ત્યાં સુધી રોસ્ટ કરવાના છે. આપણે આમાં ભેજ હોય છે, આપણે ભેજ હશે તો ખાવાની નહીં મજા આવે, એટલે આપણે એકદમ ક્રન્ચી કરવા જરૂરી છે અને આપણે ફ્લેવર પણ વધારશે, એટલે આ રીતના આપણે સરસ રોસ્ટ કરી લેશું. આપણે ચાર મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ આ રીતના આપણે ક્રન્ચી થવા જોઈએ તો જ આપણે મસ્ત બનશે. હવે આપણે એક વાસણમાં ઠંડા થવા દેશું. આપણે એક ચમચી મોટી આપણે માખણ લેશું. આપણે માખણમાં મસાલા કરી લેશું. આપણે જે મસાલા છે તે મિક્સ કરી દેશું. એકદમ સરસ મસાલા મિક્સ કરી લેશું એટલે એકદમ સરસ આપણે ફ્લેવરફુલ બને. જો તમારી પાસે માખણ ન હોય તો બટરમાં અથવા તો તેલમાં કે ઘીમાં પણ કરી શકો છો, પણ બટર કે માખણ હશે તો એકદમ ફ્લેવરફુલ થશે આપણા મખાના. એટલા માટે મેં માખણ નાખ્યું છે. અને આ રીતના બનાવશો તો બાળકોને તમે લંચ બોક્સમાં કે ભરી દેશો તો તેના ફ્રેન્ડ ગ્રુપ પણ કહેશે કે આ તારા મમ્મીએ કઈ રીતના બનાવ્યા, એટલા મસ્ત આ બને છે. હવે સરસ આપણે મેલ્ટ થઈ ગયું છે બધું. હવે તેમાં આપણે મખાના રોસ્ટ કરેલ છે તે ઉમેરી દેશું અને સરસ મિક્સ કરી દેશું. આપણે બેથી ત્રણ મિનિટમાં એકદમ ધીમા ગેસે રહેવા દેશું, એટલે આપણે થોડું ઘણું મોચી રહેશે તે પણ ઉડી જશે અને એકદમ ક્રન્ચી બની જશે. તમે જોઈ શકો છો, એકદમ ગરમ છે તો પણ ક્રન્ચી છે. આ રીતના આપણે થવા જોઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે એકદમ ક્રન્ચી અને ખાવાની પણ મજા પડી જાય તેવા મખાના આપણે તૈયાર થઈ ગયા છે. આપણે શરીરમાં એકદમ હેલ્થી હેલ્થી અને એકદમ ક્રન્ચી મખાના તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ ઠંડા થાય ત્યારબાદ આપણે કોઈ પણ એર કન્ટેનરમાં ભરવાના છે. આ તમે દસ દિવસ માટે ખાઈ શકો છો. આમાં આવા નવા રહેશે અને ખાવાની પણ એટલી મજા પડી જશે, એટલા મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.